સુરત શહેરના સીસીટીવી કંટ્રોલ રૂમ એટલે નેત્રમના લોકાર્પણ જો માનનીય ડેપ્યુટી સીએમ સાહેબ
तेरा माइक तो ऊपर कर। अरे तेरा लेंस आ रहा आगे का यार।
દ્વારા જો કરવામાં આવેલા છે.
देवांग, वजन मत डाल यार।
આ જો એકદમ અદ્યતન ટેકનોલોજીથી લેસ જો સીસીટીવી કંટ્રોલ રૂમ આજથી જો એ આપણા સુરત શહેરના જો નગરજનોની સેવા માટે જો એ કાર્યરત થઈ જશે. જો આમાં 1460 જેટલા કેમેરાઓ છે જો એ અને સારા ગુણવત્તાના જો એ આપણા જે ઇન્ટરનેટ સાથેના છે.
માઇક તેરા લેન્સ
આમાં ખાસ કરીને ઘણા બધા ફીચર્સ છે જો એ, જેમાં અલગ અલગ પ્રકારના જો કેમેરા છે, ઓટોમેટિક નંબર પ્લેટ રિકોગ્નિશન કેમેરાઓ છે, એના જો એઆઈ બેઝડ કેમેરાઓ છે જો એ, અને અમારા જો રેડ લાઇટ વાયોલેશન ડિટેક્શન આરએલબીડી કેમેરાઓ છે.
अरे यार थोड़ा ऊपर रखना यार। तेरा लेंस आगे आ रहा है।
તમામ પ્રકારના કેમેરાઓના કોમ્બિનેશન સાથેના આ જો સજ્જ રહેશે. અહીંયા સતત જો 30 જેટલા પોલીસના સ્ટાફ જો એ કાયદા અને વ્યવસ્થાને જાળવણી માટે આ કાર્યરત રહેશે અને સાથોસાથ જેટલા બી અમારા બોડી વોર્ન કેમેરા આવે છે, આ બોડી વોર્ન
तेरा लेंस तू जरा पीछे लेना, तू जूम करना।
એ
કેમેરાઓના લાઈવ ટેલિકાસ્ટ અહીંયાથી જોવામાં આવશે જો.
तेरी माँ के तेरी दिख नहीं रहा, हटना।
અને આ વર્ષ અમે વાત કરીએ તો સુરત શહેરમાં જો સીસીટીવી કેમેરાના માધ્યમથી 220 જેટલા જો એ murder, attempt to murder, chain snatching જેટલા જો સિરિયસ ગુનાઓ જો એ ડિટેક્ટ કરવામાં આવેલા છે.
देख हल जाएगा फिर। अरे हाथ हटा ना। अरे यार देवांग हाथ ऊपर करना।
અને સાથોસાથ અત્યારે અમારા રેલવે સ્ટેશન, બસ સ્ટેશન અને અગત્યના જગ્યાઓ પર જો એઆઈ બેઝ કેમેરાઓ છે, આમાં અમે 2200થી વધુ જો ક્રિમિનલો છે, જો જેના ગુનાહિત ઇતિહાસ છે, જો વોન્ટેડ છે, એના અમે લોકો ફોટો સ્કેન કરીને રાખેલા છીએ.
બે કીર્તેશ, કીર્તેશ, થોડું નીચે.
અને આ બધાનો કોઈ મુવમેન્ટ થાય છે તો તાત્કાલિક અહીંયા પોપઅપ થાય છે અને આપણને ખબર પડે છે આ પ્રકારની ક્રિમિનલના મુવમેન્ટ અહીંયા થઈ રહી છે. તો અમારા લોકો જો ટાર્ગેટ છે, જો માનનીય ડેપ્યુટી સીએમ સાહેબ સૂચના આપી છે કે સુરત શહેરના તમામ એવા ગુનેગારો જો પ્રજાને રંજાડે છે, સાથોસાથ જો એ જેટલા વોન્ટેડ છે અને સાથોસાથ રાજ્યના બી જેટલા જો આ પ્રકારના વોન્ટેડ ગુનેગારો છે એના બી ડેટા અમે લોકો અપલોડ કરવા માટે સૂચના આપી છે, તેના અમે કરવા જઈ રહ્યા છીએ, જેથી કોઈ પણ ગુનેગાર રાજ્યભરના સુરતમાં કોઈ મુવમેન્ટ હોય તાત્કાલિક આપણને ખબર પડી જાય.
પ્રશાંત હિલના
તો આ કંટ્રોલ રૂમથી અમે આવનાર સમયમાં, આ બધાને ખબર છે કે 2012માં જો સેફ સિટીના સુરત આઈ જો પ્રોજેક્ટ હતા, અત્યારે 12 વર્ષ પછી જો કેમેરાઓ પુરાના થઈ ગયા હતા એના ચેન્જ કરીને એકદમ તદ્દન જો એ અદ્યતન કેમેરા અને સ્ક્રીન લઈ આવવામાં આવી છે, લગાવવામાં આવી છે.
भाई देवांग हाथ मत, वजन मत डाल यार हाथ पे।
તો આજે અમે ફરીથી જો એ માનનીય ડેપ્યુટી સીએમ સાહેબના આભાર માનીએ છીએ અને અમારી પૂરી પોલીસ ફોર્સ અમે બધાને ખાતરી આપી છે નગરજનોને કે સુરત શહેરના લોકોની સેવા માટે સદૈવ અમારા કંટ્રોલ રૂમ નેત્રમ ખૂબ કાર્યરત અને મદદરૂપ થશે.
લોગો ઉપર કર પ્રશાંત બેવો.
Sir, centralise monitoring પણ કંઈ
પ્રશાંત બેવો, લોગો ઉપર કર.
હા, અહીંયાથી અમારે સેન્ટ્રલાઇઝ મોનિટરિંગ થવાની છે જો એ, જેના જેટલા બી અમારા બોડી વોર્ન કેમેરા હોય કે અલગ અલગ પ્રકારના અમારા સીસીટીવી કેમેરા હોય, જેટલા પ્રકારના કેમેરા છે બધાના અહીંયાથી મોનિટરિંગ થશે. અને અહીંયા જો અમારા ઓફિસર છે, ત્રણ અમારા પીઆઈ સતત જો એ 24 કલાક જો ડ્યુટી ઉપર રહે છે ડીસીપી કંટ્રોલ રૂમના નેતૃત્વમાં, અને એના ક્રાઇમ બ્રાન્ચ પૂરા સુપરવિઝન એના કરશે જો એ, જેથી કન્ટિન્યુઅસ જો મોનિટરિંગ આમાં થતી રહે. અને સાથોસાથ આપણા જો મહાનગરપાલિકાના કેમેરાઓ છે એના બી ફીડ અમારી પાસે અહીંયા છે અને જો પ્રજાના જેટલા કેમેરા છે, જો 25,000 જેટલા કેમેરાઓના ડેટા છે, એના બી અમે લોકો ક્રાઇમ બ્રાન્ચના માધ્યમથી અહીંયા ધીમે ધીમે આવનાર દિવસોમાં એના સાંકળી લઈશું.